અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં ટ્રાફિકની સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે તે સમસ્યાની રોજિંદી સમસ્યાને નિવારવા માટે મોડાસા પાલિકાએ પચીસ લાખ રૂપિયાના પાંચ સિગ્નલ મૂકવાની તજવીજ હાથ ધરી છે મોડાસા નગરજનોને બે થી ત્રણ મહિનામાં ટ્રાફિક સિગ્નલ જોવા મળશે અને ટ્રાફિકનું નિયમન થશે તેવું મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠે જણાવ્યું હતું નમસ્કાર મોડાસા નગરની અંદર જે ચાર રસ્તા ઉપર જે ટ્રાફિકની જે સમસ્યા છે એને હલ કરવા માટે નગરપાલિકા દ્વારા ટૂંક જ સમયમાં એટલે કે બે થી ત્રણ મહિનામાં સિગ્નલ લાગી જશે ત્યાંથી એનાથી જે ટ્રાફિકનું જે સોલ્યુશન છે અને એનું નિવારણ છે એ ઝડપી અને સુસંગત રીતે આવી જશે જેના માટે આજે રોજ અમે પોલીસ અધિકારી સાથે અને ત્યાં અમારી પાલિકાની ટીમ સાથે અમે ત્યાં ત્યાં રૂબરૂ મુલાકાત કરી અને એની સાથે જોઈ લીધું કે કઈ રીતનો ટ્રાફિક અહીંયા આગળ મોડાસા નગરની અંદર જે પાંચ રસ્તા છે એટલે થોડી તકલીફ થાય છે એટલે કેવી રીતે ટ્રાફિકનું નિવારણ જલ્દી આવે એના માટે કેવી રીતે સિગ્નલ લગાવવા અને કેટલા ટાઈમમાં અનુકૂળમાં સિગ્નલ લગાવવા કેટલી સેકન્ડ આપવી એ બધું અમે ત્યાં સોલ્યુશન લાવી અને સિગ્નલ ના મંજૂરી અમે અહીંથી આપી દીધી એની ટેન્ડિયર પ્રક્રિયા પણ અહીંથી પૂરી થઈ ગયેલી છે ટૂંક સમયમાં સિગ્નલ લગાવવાનું શરૂ થશે અને બે થી ત્રણ મહિનામાં એનું કામ પૂર્ણ થશે કેટલા ખર્ચે એ ઓલમોસ્ટ પચીસ લાખની આસપાસના ખર્ચે અહીંયા આગળ થશે લાગશે ટ્રાફિક સિગ્નલ ટોટલ પાંચ રસ્તા છે એટલે પાંચ સિગ્નલ લાગશે